આ બંને હેવી ડ્રાઈવર તાબડતોડ ગાડી લઈને આવતા હતા મારી બાજુ, કારણ કે અમારે બનાવવાની હતી આવી આ સુંદર લાકડી. જય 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 માતાજી મિત્રો. આ ગેસ ચૂલો આપણે અત્યારે લઈ જવાનો હતો હોસ્પિટલની બાજુમાં, તો એ ટ્રાન્સપોર્ટનું કામ આપણે સોંપ્યું વાલા રબારીને ને તીર્થ આહિરને. તો આવતા હતા તાબડતોડ એની ફેવરિટ ટ્રાન્સપોર્ટની સ્કોર્પિયો લઈને. એ જ ગાડીની અંદર ગેસ ચૂલો કર્યો લોડ અને આ લાઇટરને મેં લઈ લીધું હાથમાં. તો બસ મિનિટ એકની અંદર ટ્રાન્સપોર્ટની ગાડી અને અમે બધા પહોંચી ગયા હોસ્પિટલની બાજુમાં. પણ આપણે ચૂલા ઉપર રાખવાનું તપેલું તો ભૂલી જ ગયા હતા, તો એ પ્રશ્નનું સોલ્યુશન કર્યું આપણે વાલા રબારીએ. અને આ લાકડીના ચાપડા આજનો હતો મેન મુદ્દો. આ ચાપડા આપણે ચડાવવાના છે આ લાકડીની અંદર. હવે ચૂલો કર્યો ચાલુ, એની અંદર નાખ્યા ચાપડા ગરમ કરવા. પછી થોડી વાર થવા દીધા ગરમ. ચાપડા વધારે ગરમ થાય ત્યાં સુધીમાં પાલો લઈ આવ્યો દોરી, અને પછી તો આ લાંબા ચીપેથી ઉપાડ્યો પેલો ચાપડો. એ ચાપડાને પાલાએ દોરી જ કર્યો ખુલ્લો ને વાલાએ નાખી એમાં લાકડી. તો બસ 2 મિનિટની અંદર લાકડી ઉપર ચાપડો ચડી ગયો પ્રોપર. પેલો ચાપડો ચડ્યા પછી અત્યારે 30% કામ થઈ ગયું તો ઓકે. એ બંને ભાઈઓ દોરીથી પ્રોપર ચાપડો ચડાવે, પછી હું એના ઉપર આવી રીતે પાણી નાખું એટલે ચાપડો થઈ જાય ફિટ. આ લાકડી ઉપર ચાપડા ચડાવવાનું કામ આપણે 5:15 ચાલુ કર્યું હતું અને 6:30 કામ પૂરું. સેમ વ્લોગનો દિવસ બીજો. એક ગાય વિયાણી હતી અને બચ્ચું આવીને લવેડી જેવડું લવેડા જેટલું વાછડું જોઈને પછી આપણે લીધી લાકડી ફરીથી. એ લાકડી બતાવી અલગ અલગ આપણા મિત્રોને કે જેને લાકડીની અંદર ઘણી ખબર પડે, તો બધાએ કીધું કે ના ના, સરસ બની છે. છેલ્લે મેં લાકડી બતાવી આપણા મિત્ર ભગતને અને ભગતે થોડી વાર ગોળ ગોળ વાતો કરીને છેલ્લે કહી દીધું કે ના ના, સરસ બની. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું તમે ભૂલતા નહીં.